શું વાત છે વડીલ, આવા બધા રીઝલ્ટ, આવા બધા રીઝલ્ટ જોતા હોય ને તો ભાઈ બ્રીડિંગવાળાને જ ખબર હોય આવા રીઝલ્ટ કેમ આવે. કેમ કે એમાં પહેલાં ધણખૂટ હોય ને એમાં પૈસા નાખવા પડે, બુલમાં પૈસા નાખવા પડે, તો આપણી ઘરે એવું રિઝલ્ટ આવે. તો હવે ખૂટની વાત કરો તો તમે એની કાન કટ, સિંગ પેટર્ન અને એની ટૂંકી મોખલીની સાથે સાથે એનો કલર કોમ્બિનેશન જુઓ, લીલડો કલર છે. તો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ધણખૂટ જોઈ શકો છો, તો આજે આ ધણખૂટ વેચાવા આવેલ છે. ખૂટની વાત કરશું તો મિત્રો, ખૂટની સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ બધી રીતે બહુ સારો ખૂટ છે. મિત્રો, આજનો જે વિડીયો છે એમાં બે ધણખૂટ વેચાવા આવેલ છે, પણ જે સાચો બ્રીડર હશે એને ખબર હશે કે ધણખૂટની શું કિંમત હોય, કે એટલી કિંમતમાં આવા ધણખૂટ તમને મળે નહીં. રિઝલ્ટની વાત કરીએ તો તમે જે લીલડું રિઝલ્ટ જોવો છો એ આ જે ધણખૂટ હતો પેલો, એનું આ રિઝલ્ટ છે. એની કાન કટ જોવો અને કલર કોમ્બિનેશન જોવો. કાબરી ગઈ છે એમાં આખે આખું લીલડું રિઝલ્ટ આવ્યું છે. પાછો આ ધણખૂટ જોવો ને તો એનું વેલે લંબાઈ લાંબો છે, હાઇટ ઊંચાઈ પૂરી છે, કાનકટ બહુ સારી છે, એનું હમ્પ જોવો. પછી આગળ વાત કરીએ તો તમે એનું મૂતરાણું જોવો, બધુંય કમ્પ્લીટ છે ખૂટમાં. આ એનું રિઝલ્ટ જોવો તમે, લાલ ગાય છે, અડર ક્વોલિટી સારી છે, તો એ રિઝલ્ટ ટોપ આવ્યું છે અને એ લીલડા કલરમાં જ રિઝલ્ટ છે. હવે મિત્રો, આ ધણખૂટની કિંમતની વાત કરીએ તો આગળ તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે 2 લાખ રૂપિયા જે કિંમત છે આ ધણખૂટની રાખેલ છે. મિત્રો, 2 લાખ રૂપિયા આ ધણખૂટની કિંમત એટલે કાંઈ કિંમત ન કહેવાય, કેમ કે વાહે તમને રિઝલ્ટ જે દે છે ને એ ખાસ મહત્ત્વનું છે. એ બ્રીડર હોય એને ખબર જ હોય કે ધણખૂટની કિંમતો કેવડી કેવડી થાય છે એ. હવે પહેલાં તો આપણે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો મોરબી, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ ધણખૂટ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર આપી દીધેલા છે. અને મિત્રો, હમણાં બહુ ટ્રેન્ડિંગમાં ઇન્સ્ટાગ્રામમાં તમે જુઓ તો ખૂટ આવે છે ઓધવ, ઓધવ, તો આ ઓધવ ખૂટ જ વેચાવા આવ્યો છે. ખાસ કરીને તમે ઓધવ ખૂટની સિંગ પેટર્ન જુઓ, કુંઢા તરફ સિંગ વળે છે ને ગોળ સિંગ છે, કાન કટ એની જુઓ, ફેસ પ્રોફાઇલ જુઓ, આ હા એનું રૂપ તમે જુઓ, બહુ એક નંબર રૂપ છે. અને હવે આ ધણખૂટના રિઝલ્ટની વાત કરીએ ઓધવનું, તો તમે આ રિઝલ્ટ તો જુઓ, આખે આખું લાલ કલરમાં ગીરની પ્યોરિટી કલર લાલ કલર છે. કાન કટ તમે જુઓ અને એની ટૂંકી મોકલી, ખાસ કરીને તમે એનો બોડી ગ્રોથ તો જુઓ, બોડી ગ્રોથ એક નંબર છે. હવે આ ઓધવજી છે એનો તમે ફોટો જુઓ, આ ફોટો તમે જોયેલો છે ઇન્સ્ટાગ્રામમાં બહુ હાલતો આ ખૂટ. હવે આ જ ખૂટ આજે વેચાવા આવેલ છે. તો આ ખૂટનું બોડી સ્ટ્રક્ચર, કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો. ફરી એક વખત બીજું રિઝલ્ટ બતાવું તો આની તમે કાન કટ, એની મોકલી, એનું બોડી સ્ટ્રક્ચર, આ બે બે રિઝલ્ટ મૂકવાનું કારણ એ છે મિત્રો કે તમને ખબર પડે એક ગાયમાં ધણખૂટ વાપરેલું હોય તો સારું રિઝલ્ટ આવે, પણ બધી રીતે સારું રિઝલ્ટ આવે તો ખૂટમાં કંઈક વસ્તુ હોય. હવે આ વધવની કિંમતની વાત કરીએ તો તમે આગળ સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે 2,50,000 રૂપિયા જે કિંમત છે આ ખૂટની રાખેલ છે. હવે આ જે ખૂટ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની આપણે વાત કરશું તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ ધણખૂટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ખૂટની કિંમતની વાત થઈ ગઈ, એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. હવે આ ખૂટની વાત પૂર્ણ કરીએ, આગળ વધીએ.
તો મિત્રો, આ પણ જે વાછડી છે એ લાઇનની વાછડી છે. વાછડીની વાત કરીએ તો તમે એની કાનકટ જુઓ, એની ટૂંકી મોખલી જુઓ, એની અડર ક્વોલિટી જુઓ. કલર કોમ્બિનેશનની વાત કરશું આપણે તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં વાછડી છે. હાઇટે વેલે લંબાઈએ બધી રીતે લાંબીને પૂરતી વાછડી છે. હવે આ જે વાછડી છે એની મિત્રો મેં તમને કીધું બ્લડ લાઇનવાળી વસ્તુ છે, તો મારે તમને બ્લડ લાઇન વિશે તો વાત કરવી પડે ને. તો કે આ જે વાછડી છે ને એ કઈ લાઇનની છે પહેલાં તમને જણાવી દઉં તો કે મોરબી લાઇનની વાછડી છે. એટલે મિત્રો, વાછડીમાં કંઈ ઘટતું ન હોય, મોરબી લાઇનની વાછડી હોય એટલે તમે સ્ક્રીન ઉપર જુઓ તો તમને એનું રૂપ જ આમ એક નંબર લાગે છે. અને કોઈ પણ મિત્રને જો સારી વાછડી લેવી હોય તો આ બહુ સારી વસ્તુ છે. હવે આની તમને કન્ડિશન વિશે જણાવવું એટલે કે એની ઉંમરની જો વાત કરું, 1.5 વર્ષની વાછડી થઈ છે. આની માનું વાત કરું તો 9થી 10 લીટર જેટલું આ વાછડીની માને દૂધ હતું, એટલે આ વાછડી લાઈનની વાછડી છે, દૂધવાળી વાછડી થાય. હવે આની તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ માહિતી આપું તો તાલુકો લાગશે વાંકાનેર અને જિલ્લો લાગશે મિત્રો મોરબી. તો મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને જોવા મળશે. કિંમતની વાત કરશું તો 70,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે આ વાછડીની કિંમત રાખેલ છે. મિત્રો, કિંમત તમે જોવો છો તો એ પ્રમાણે તમને વસ્તુ મળે છે. ધણખૂટની કિંમત ખરેખર વધારે હોય, આ વાછડી લાઇનની છે એટલે એની કિંમત વધારે હોય. હવે આ એની પછીની જો ગાય જો મેં જુઓ તો ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ, ફેસ પ્રોફાઇલ, સાથે સાથે વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી જોઈ શકો છો. આ ચોથા નંબર ઉપરની જે ગાય છે એનું તમે જુઓ, રંગરૂપની વાત કરીએ આપણે તો તમે કલર કોમ્બિનેશનની વાત કરો તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલર છે. બોડી સ્ટ્રક્ચર પણ બહુ સારું છે. હાઇટે વેલે લંબાઈ એટલે પૂરતી લાંબી છે. આ જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવું તો પેલું વેતર ગાય વિયાઈ ગઈ છે. હવે આગળ વાત કરીએ તો હાલ આ ગાય છે એ ડ્રાય થઈ ગઈ છે. ડ્રાય થઈ ગઈ છે એટલે મિત્રો તમને જણાવું તો આ જે ગાય છે હાલ દોવા નથી દેતી, વહકી ગઈ છે. ગુજરાતી ભાષામાં વાત કરીએ તો વહકી ગઈ છે આ ગાય. હવે આ જે ગાય છે એ હાલ ગાભણ નથી થઈ, ગાભણી નથી ને વહકી ગઈ છે. તો આ ગાયની તમને કિંમત વિશે જણાવશું તો ઘણા ખરા મિત્રો તબેલાવાળા એટલે કે ગૌશાળાવાળા આવી ગાય ગોતતા હોય તો કિંમતની વાત કરશું આપણે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે 20,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયની ગાયના માલિકે રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો તમને ગામની વાત કરું ને તો કે ગામ બગદાણા. તો મિત્રો, બગદાણાની નજીકમાં એટલે કે આજુબાજુમાં તમને આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ખાસ કરીને કિંમત તો મેં તમને આપી દીધી છે, પણ એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આ ગાયની વાત આપણે પૂર્ણ કરી ત્યાંથી આગળ વધો તો તમે જે આ પાંચમા નંબર ઉપરની જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો તમે એનું રૂપ જુઓ, ગાયની સિંગ પેટર્ન, કાનકટ, ફેસ પ્રોફાઇલ અને ગાયનું તમે બોડી સ્ટ્રક્ચર જુઓ, બોડી ગ્રોથ જુઓ, બહુ સારી વસ્તુ છે. હવે આ ગાયની તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલર છે. અડર ક્વોલિટી તમે જુઓ તો અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે, માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાયની વાત કરું તો આ ગાય હાલ ગાભણ છે. હવે કેટલા મહિનાની ગાભણ છે તમે આ જોવો છો ત્યાં જ તમને ખ્યાલ આવી જતો હોય કે આ જે ગાય છે એ 9 મહિનાની ગાભણ છે. એટલે મિત્રો થોડાક જ દિવસમાં ગાય વિહાવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ગાયની મારી પાસે જે કંઈ માહિતી હતી બધી તમને આપી દીધી, પણ હવે કિંમતની જે કંઈ વાત છે એ મારે તમને કરવાની હતી. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો એ જ રીતે 85,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. પણ હવે આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું. ગામની વાત કરું તો કે ગામ ભેસાણ અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો જુનાગઢ જિલ્લાનું ગામ ભેસાણ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો પહેલાં તો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ જે છે એને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ લીધી, બહુ સારી અડર ક્વોલિટી છે. ફેસ પ્રોફાઇલની વાત કરું તો તમે ફેસ પ્રોફાઇલ પણ આગળ સ્ક્રીન ઉપર જોઈ જ લીધેલી હતી. ફેસ પ્રોફાઇલ એ પણ બહુ સારી ગાય છે. ગાયના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે, સાવ સોજી ગાય છે. આ વાચરમાં હાથ ફેરવવા દે છે, એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, નિહાળી શકો છો. હવે ગાયની તમને સિંગ પેટર્નની વાત કરીએ તો ફેસ પ્રોફાઇલ આ બધી વસ્તુ થઈ ગઈ. ગાયની તમને કન્ડિશનની વાત કરું તો 3થી 4 દિવસની ગાય કાચી છે, 3થી 4 દિવસની ગાયને વિહાવાની વાર છે, એટલે વેતર માથે ગાય છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 45,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને ગામ દેલવાડા. તો ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા અને જય દ્વારકાધીશ.